તો ભાઈ, આ બીજા વ્યક્તિ કોણ છે? એ કંઈક એની પાસે યંત્ર છે, એને કંઈક કરી રહ્યા છે. કોનો ફોટોગ્રાફ છે જોઈએ. તો આ વ્યક્તિ છે, એનું નામ છે એન્ટોની વોન લ્યુવાન હોક. ભાઈ, આની પહેલા આપણે જોયું હતું, એનું નામ શું હતું? હુક હતું. આ કોણ છે? હોક છે. આની પહેલા રોબર્ટ હુક અને આ છે લ્યુવાન હોક. બંનેમાં ડિફરન્સ શું છે? કારણ કે બેઉ છે એ કોષ સાથે જોડાયેલા વૈજ્ઞાનિકો છે. ચલો, એનીવન, કોઈને ખ્યાલ છે રોબર્ટ સોરી લ્યુવાન હોક એનું મહત્વ શું છે કોષ વિદ્યાની અંદર? એન્ટની લ્યુવાન હોક એનું એક અલગ મહત્વ છે, એ છે સૌપ્રથમ જીવંત કોષ શોધનાર. જો તમને પરીક્ષામાં પૂછાય કે સૌ પ્રથમ જીવંત કોષ શોધનાર કોણ હતા, જાણી જોઈને પહેલો ઓપ્શન રોબર્ટ હુક જ આપવામાં આવે. કારણ કારણ કે આપણા મગજની અંદર જ્યાં કોષ શબ્દ આવે ત્યાં રોબર્ટ હુક ફિટ થઈ ગયા હોય. પણ તમને પ્રશ્ન પૂછ્યો છે જીવંત કોષ, તો જીવંત કોષ શોધનાર કોણ છે? લિવાન હોક છે. કેવી રીતે યાદ રાખવું એ અગત્યની વસ્તુ. ભાઈ, જીવંત એટલે લાઈવ. આપણી બેચ કેવી છે? લાઈવ બેચ છે ને, જીવંત. હું બોલું છું, તમે સાંભળો છો અને તમે તમારી કોમેન્ટ્સ કરી પણ શકો છો, હા ને? તો એક ઇન્ટરેક્શન છે તમારી મારી વચ્ચે, બરાબર છે? તો લાઈવ, એલ ફોર લાઈવ. અને એન્ટની વોન લ્યુવાન હોક બહુ લાંબુ નામ છે, સિમ્પલી એને લ્યુવાન હોક તરીકે પણ ઓળખીએ છીએ આપણે. શું કહીએ છીએ? સિમ્પલી લ્યુવાન હોક. તો લ્યુવાન હોકનો સ્પેલિંગ પણ એલથી સ્ટાર્ટ થાય છે, તો એલ ફોર લાઈવ અને એલ ફોર લ્યુવાન હોક, આમ કરીને પણ તમે યાદ રાખી શકો છો. તો જ્યાં પણ શબ્દ જીવંત આવશે, જીવંત કોષ, તો યાદ રાખ્યું it's live, live for Leeuwenhoek. Clear છે ભાઈ?